ભારતમાં આજે પણ તેતાળીસ લાખ બાળકો કુપોષણ છે, જેમાં ગુજરાતમાં પણ એક લાખ પચીસ હજારથી વધુ બાળકો કુપોષણનો ભોગ બન્યા છે. કુપોષણને લઈને હવે એક ચોંકાવનારું સર્વે પણ સામે આવ્યું છે, જેમાં બજારમાં મળતા પડીકા બાળકોને ન આપવા માટે સૂચન આપવામાં આવ્યું છે. ત્યારે શું છે બજારમાં મળતા પડીકા અને કુપોષણનું કનેક્શન, આવું જાણીએ આ રિપોર્ટમાં. જો ઘરમાં પાંચ વર્ષનું બાળક છે તો ચેતી જજો. જો તમે બાળકને બહારના પડીકા ખવડાવો છો તો ચેતી જજો. જો ન ચેત્યા તો સમજજો તમારું બાળક બની શકે છે કુપોષણનો ભોગ. આ વાત અમે નથી કહેતા, પરંતુ સરકારની સાથે રહીને કામ કરતી સંસ્થા સૂર્યા શોભા વંદનાના સર્વેમાં સામે આવ્યું છે. આ સંસ્થાના નિષ્ણાંતોના સર્વે પ્રમાણે નાની ઉંમરમાં બાળકોને બહારના પડીકા ખવડાવવાથી તેમની ભૂખ મરી જાય છે અને તે પૌષ્ટિક આહારથી દૂર ભાગે છે, યોગ્ય રીતે જમતા નથી, તેને કારણે લાંબા ગાળે તેઓ કુપોષણનો ભોગ બને છે. અને હવે આ મુદ્દે દરેક માતા પિતાએ જાગૃત થવાની જરૂર છે.
એટલે માતાને પણ સમજાવ્યું કે ભાઈ, તમે શું ખવડાવો છો એને. ખબર પડી કે આ લોકો એમને પડીકા આપે છે અને પડીકામાં બહુ ટેસ્ટી નાસ્તો હોય, એટલે એમને સમજ નથી કે તળેલું અને તીખું અને આટલું ટેસ્ટી લાગે છે, પણ એ પોતાના શરીરને કેટલું નુકસાન કરે છે. અને આ પડીકા ધીમે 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 બાળકને ભૂખ મારી દે છે. એટલે એટલા કારણે શું થાય છે કે બાળક જમતું નથી, એક બાજુ સાઈડમાં બેસી રહે છે, એક્ટિવ નથી, સાથે સાથે કંઈ ખાતું નથી, એટલે રેઝિસ્ટન્ટ પાવર નથી, અને એના કારણે જ આ બધી બીમારીઓ એની અંદર એક પછી એક ઘર કરી રહી છે.
ahemdabadની એક ખાનગી સંસ્થા દ્વારા ત્રણ મહિના પહેલા વાસણા વિસ્તારમાં ગુજરાતી શાળા પાસેની વસાહતમાં સર્વે કરવામાં આવ્યો હતો. અહીં સાતસો પચાસ મકાનોના સર્વેમાં ત્રણસો બાળકો મળી આવ્યા હતા, જેમાંથી સિત્તેર બાળકો કુપોષિત મળી આવ્યા. ત્યારબાદ આ સંસ્થાએ બાળકોના વજન અને ઊંચાઈ અને શરીરના બાંધા પ્રમાણે કુપોષણ નક્કી કરી ખોરાક અને દવા શરૂ કરવામાં આવી હતી. સાથે જ બાળકોને બહારના પડીકા ન ખવડાવવા માટે માતા પિતાને સમજાવવામાં આવ્યા, જે પ્રયાસ સફળ રહ્યો અને ત્રણ મહિનામાં વસાહતના બાળકો કુપોષણમાંથી બહાર આવ્યા. બાળકો બહારના પડીકા છોડી પૌષ્ટિક ખોરાક લેતા થયા.
અને અમારે ત્યાં આજથી ત્રણ મહિના પહેલાં સંસ્થાવાળા લોકો આવ્યા હતા, તો એમને અમને સમજાવ્યું કે અમારા છોકરા માટે, છોકરા અમારા કુપોષિત છે. તો અમે એમને પૂછ્યું કે શું માટે છે, તો એમને અમને જાણ કરી કે તમારા છોકરા પડીકા ખાય છે વગેરે, એ બહાર એવી રીતે રખડે છે કે તમે એના પર ધ્યાન નહીં દેતા, કે તમે ચેક જાઓ છો તો તમારા છોકરાને પડીકા હાથમાં દઈ જાઓ. તેમાં અમને અર્પિતાબેને અમને એક વાત જણાવી કે તમારા છોકરાઓને પડીકા નહીં દેવાના પહેલો પ્રથમ, કે તમે છોકરાને બે ટાઈમ શાક રોટલી ખવડાવો ફૂલ પેટ, અને બાકી અંદરથી જે દવાઈઓ આપે એ દવા ટાઈમ ટુ ટાઈમ એમને પીરાવો, કે છોકરાને નવડાવી ધોવડાવીને ચોખ્ખા રાખો, સાફ રાખો, એમના હાથ પગના નખ એવું વગેરે કાપો અને ટાઈમ ટુ ટાઈમ એમને બે ટાઈમ શાક રોટલી એવું જમાડો, અને બાકી ફરજિયાત તો બહારના પડીકા એમને તમે દેશો નહીં.
કુપોષિત બાળકોને બહાર લાવવા એકસો આઠ કરોડના એમઓયુ. પંચોતેર હજાર બાળકોને કુપોષણમાંથી બહાર કાઢવાનો અંદાજ. શહેરી વિસ્તારમાં એક બાળક પાછળ દસ હજારનો ખર્ચ, ગ્રામ્ય વિસ્તારમાં એક બાળક પાછળ પંદર હજાર ખર્ચ. વાયબ્રન્ટ ગુજરાતમાં બાળકોને કુપોષણમાંથી બહાર કાઢવા એમઓયુ થયા છે અને અનેક ખાનગી સંસ્થાઓ આ દિશામાં કામ પણ કરી રહી છે. પરંતુ જો તમારે તમારા બાળકને કુપોષણથી દૂર રાખવું છે તો અત્યારે જ બહાર મળતા પડીકા બંધ કરાવી દેજો. આવું કરશો તો તેમનું ભવિષ્ય સુધરી જશે. Darshal Raval, V T V news, Ahmedabad.